જો આ riksha છે ને 1820નું મોડલ છે અને અમારા દાદાની નિશાની છે. રેડી, છેલ્લી નિશાની.
Ready ready.
અમારા પરદાદા અને અમારી એના દાદા ને દાદા બધા આમાં ફરેલા છે અને અમારી લકી riksha છે. પણ આ તો શું મજબૂરી, અમારે બધું કરવું પડે એટલે વેચવી, બાકી વેચવી નથી અમારે ગાડી.
એવું છે એમ?
રેડી? અને તમે ઘરના છો તો 2.5 લાખ રૂપિયા હાલજો અને ઉપાડો ગાડી.
3 લાખમાં જ નવી આવે છે.
નવી લેવી હોત તો પછી તમે શોરૂમે જો તો અહીં ના હોત. તમને એક વાત કહી જો, જુઓ હે ના riksha અમે લીધી ને એના પછી પાછળ ઘર દેખાય છે ને એ પછી બનાવ્યા.
કઈ હોય
ચમ ખબર છે? આ riksha લીધીને અમારે હાઈવે ટચ ક્ષેત્ર વેચાઈ ગયું. પહેલા નતું વેચાતું, 1.5 કરોડમાં વેચ્યું અમે.
એવું છે એમ?
હોવે લકી riksha છે, પણ આ તો હમણાં શું ભૂખમાં ભાજી ગયા છે એટલે કીધું વેચવા પરી.
છેલ્લા બેન 20 આલું.
બેન 20 તો નહીં, બેન 25 કરી આલો રા, એટલે વાંધો ના આવે.
ના ના ના, એટલા મેળ ના આવે.
એમ હારો તો તમે ઘરના છો, કોઈને બારે વાત ના કરતા. રેડી? આમાં તો અમારા દાદાની કેટલી યાદો હમાયેલી છે. આ દાદા અમારે આ સીટ ઉપર બેસતા અને પાકેટમાંથી ફોટો કાઢીને ફોટો ફાડી નાખતા એને જાનુડીનો. તે દુનું ઓલું ગીત નહીં આવ્યું, ફાડી નાખું ફોટો ફાડી નાખું, એ પોતાના શબ્દો હતા.
હોય એવું એમ?
હોવે બૂમ પડાવતા માર્કેટમાં. હવે તમે ઘરના છો તો બેન 30માં ડન કરો પરી.
ના ના, બેન 20 જ હાલ.
સારું, બેન 20 રાખો, બીજું શું? પૈસા લાવ્યા છો તો હાલો રા અને લઈ જાઓ riksha તમારા ઘરે.
હોય જ ને, લાવે છે ને કેશ. હવ હાલ દઈએ ને.
શેની વાત છે? શું લઈ જવાની વાત છે?
મને લઈ જવા આવ્યા છે.
હે અલ્યા શું લેવા આયા ભયા?
riksha લેવા, riksha લેવા.
હે કોણે કીધું riksha વેચવાની છે?
હા ભાઈને પૂછો.
આ રિક્ષાના ઘરધણીએ
અલ્યા ઘરધણીની વહુ riksha હું હાકું તું?
riksha ભલે તું આ કે ડાઉન પેમેન્ટ મારા દાદાએ ભરેલું છે,
અરે તાર દાદાની વહુ તેમાં તારા દાદા મારા દાદા નોખા નોખા છે,
તો મારા પરદાદા આમાં બેઠા હતા, યાદ મને છે, પણ હવે મારે શું કરવું, મારા પૈસાની જરૂર છે. તું હાલ 2 લાખ રૂપિયા.
એટલે તારે જરૂર હોય તો તારું બાઈક પડ્યું વેચી માર, તો riksha મારી શું લે વેસાવવી તારે?
બાઈક શું લે આવે શું? તું આ બાઈક લઈને ચમ ગયો તો અત્યારે?
હું તો માવો લેવા ગયો તો વાત કરે છે હતી.
તો riksha હું આલીશ ફ્રી 2.5 લાખ મજા.
riksha નથી વેચવાની, આ riksha એ તો ઘર હેડે છે,
હા તો 2 ને 20 માં વેચવી છે.
નથી વેચવાની. ભાઈ riksha તું જાદી અહીંથી
એમ થોડા તું કરે કે ઘાટી મેલે તારો હમણાં ઘર વેચવા કાઢ્યું તોય કે ઘર નથી વેચવું, હવે કે riksha નથી વેચવી, કાલે તું ટ્રેક્ટર વેચવાનો ના પાડી જઈશ.
વાત કરે છે હતી. એટલે તારે બધું વેચી જ મારવાનું હોલું ભેળું થાય બધું.
મારે કઈ રાખવું જ નથી. જા
તો એમ ને સાલે વાત કરે, ફુવાન બોલાય, ફુવો કે છે એમ થાશે વાત કરે.
ફુવાને શું બોલાવાના ને,
riksha તો મારો જીવ છે, થોડી કઈ વેચવા મેલાઈ છે,
તારો જીવ હોય ગમે રહ્યો, મારે જરૂર પડે તો વેચવી પડે.
ગતુંને વેચવા જ્યું.
હલો ફુવા, ચાસો એમ? હા આયા હો માં લે.
હે હાથી સારું કર્યું તો મેં કીધું તું એમ તો આ દાબાના હતા અમે
હોવે એ તો ક્યારે હમાસા લેવા આવતો તો હું, એટલે તારા બાની riksha નથી, મારા બાની છે.
પગને સોરે તો તારા બાની નથી તાર. હા તો લેરી તારા બાની હોય તો વાત કરે.
આ તો વેચવી છે.
એ ચમ બટોરા ભાઈ ભાઈ થઈને બટોરા,
અલ્યા ફુવા કહી ગયો અને મોટો છે એટલે શરમ ભરો પાછી.
ચમ શું થયું?
શું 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 પૂછાય ને શું થયું?
શું છે અલ્યા?
આ ફોટા જેવી riksha રખાય ઘરમાં.
અલ્યા ભાઠા દેવી છે માં જોદું ફુવા riksha તમે જોદું ચકડા ચેક છે.
અલ્યા હું તો કહું હારો બેસવા દે ને, કાંઈ મોટી ખર્ચા મોલ ડીઝલ ના ગેસ ના આ બધા ડફોળા.
અલ્યા ફુવા ફુવા તમને હવે હું કાંઈ કહેતો નથી. હું
રેડી રેડી ફુવા રેડી કે હરા વેસી મરાવો ફોટા રખાય જ ઘરમાં. હું તો કો વેસી માં બે વી આવે રા ફુવા.
શાંતિ રાખ.
ઓ અલ્યા વેસી મરા તો હું તો કહું આ ચિયું મોડલ છે.
ફુવા તમે મને કાલ ફોન કર્યો તો ને?
1876 નું.
ગતુંય ના રખાય તો બે વીસ તો ઘણા કેવરાય.
ફુવા તમે કાલે મને ફોન કર્યો તો 5000 હારું કર્યો તો અક્ષર હારું કર્યો તો કઈ 5000 લેવા હતા મેં તમને બોલાય આ ધંધામાંથી વધ્યા એના બોલાય ને હોય તો ચલો તંબુરાનો ધંધો કરશે.
હો ઓ અલ્યા પણ 5000 કઈ મોટી રકમ ના કે 5 દાડા વપરી જાય, પણ આ તો ત્રણ પૈડાડો સાધન કહેવાય, ગમે અહીંયા પલટી મારી દે માણસ ખોવાનો થાય.
ફુવા
ફુવા હમણાં એક ડોશીમાન ઉલાડીને આવ્યો તો આર્યો. હા શું કહું હું?
વીમો ફૂલ છે, પાસ થઈ ગયો આપણે.
અલ્યા આપણે જ મરી જાય છે, ડ્રાઈવર મરી જાય તો વીમા શું કરવાના?
માવો ખાવો?
અડધો અડધો ખાવ.
સારું.
ફુવા ફુવા પેગળી ના જાતા, ટ્રેક્ટરે વેચવાનું તમારે જોતું હોય તો લઈ જાજો 4 લાખમાં.
હા જોવે છે મારે ટ્રેક્ટર
એટલે ફુવા બધું વેચવા બેહાર્યો છે, આના હતા બધું વેચવા જ બેઠો છે.
બધોય નથી વેચવું હાલ તો riksha તો વેચ. હા
ફુવા ઘરનો કોઈ હોદો થાય એમ કેજો પાછો, આપણે એ વેચવા કાઢવું છે.
પણ એકડ બેકડ વેચાય બધું આરથી ના વેચાય, પેલી riksha તો વેચ.
હા ઈ રાડી કરી riksha નો હમણાં આવ્યો તો બાપડો ગ્રાહક 2.20 કેતો તો અને પૈસા કેશ લઈને આવ્યો તો કેટલા પાકીટમાં રાખેલા હતા મેં જોયા હતા ફુવા.
હા હા ખૂબ કેવરા બે વીસ તો.
ફુવા ફુવા આયા હો તમે, આમ આવજો, આમ આવો. આ મારા ગુરુનો ફોટો જોવો તમે.
અલ્યા ગુરુએ તો મને નર્ધન કર્યા, નર્ધન મારા 25,000 ઠાબી જો 100 મહિના છે, આજ તો ફોને નથી ઉપાડતો. હવે
અલ્યા ફુવા આ ગુરુના કારણે તો લીલા લહેર છે, મજા છે મારે.
આ ગુરુએ જેના જેના ગુરુ બનાયા ને અહીંયા તો લીલા લહેર હતા નતા અહીંયા રોડ ઉપર રખડે હરા ગુરુના પ્રતાપે.
ફુવા મને બે ધોનું છોડ્યું છોડો, બાકી મારા ગુરુ વિશે આમ તેમ તમે બોલ્યા છો નહીં હાલવા મારે 5000 તમે જાજુ અહીંથી તમારા થોયથી આવો ફુવા.
હું શું કહું છું, બેન 20 એટલે ખૂબ પૈસા આવેલા છે, riksha માં કઈ હાજુ નહીં, તું તાર ઠપકારી જ મારતી ગમે થાય.
હા
અને મને 20,000 રૂપિયા ઉછી તાલ દ્યો, મેં જોટી રાશી છે એટલે
લઈ જાતો લઈ જાતો તમે તમારે.
વેસાયો છૂટકો છે હો.
એ એમને એમ ને હાલે હો, 20,000 એમને એમ પડ્યા અહીંયા. riksha તો નહીં વેચવા દેવાની.
અરે ચેટલે રહ્યા મામા? હલો મામા ચેટલે? હા તમે આવો હરા એમ ને? ઓય મેં કીધું ગધાડું ઉલડતું ઉલડતું આવે હારો મામા ને.
ચને ફોન કર્યો? મામા તો ચારે બોલાયા અમે.
હે
ઓય મેસેજ કર્યો વોટ્સઅપમાં.
વાહ વાહ તું ઘણો એડવાન્સ થાય બ્રો.
હા
એટલે ભણા શું બોખળો કરો છો?
એ મામા મોટો છે કઈ જજો ઉપરે કા પાછું જોયા જેવું થશે.
શું પણ વાત શું છે?
riksha મારી વેસાવી હાને.
કોણ હારો કે?
ઓય
એટલે એ ચમ ઘર ભૂલ્યો, riksha ના વેસા ના, આ તો તમારું પેટ કહેવાય, પેટ.
તારે
મારા પેટમાં આવે રેડી?
હા.
આ riksha હું પેટ ઉપર ટેકાડીને ફરું.
અલ્યા આ પેટ તો તારું riksha ભરે છે ને, તારે કઈ કામ ધંધો કરવો નથી. મામા મસાલો ખાવો છે?
ના પછી મસાલા મને ખાધો.
હારું.
મામા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કહું છું, નકર નહોતો થશે.
શું આપણો પણ ફાટ કે ફાટ બોલો.
જુઓ, મારા પૈસાની જરૂર છે.
હા હા,
તમારા પાસે 2.5 લાખ પડ્યા છે?
2.5 લાખ?
હમ
2.5 લાખ તો હાલ તો નહીં મારા પાસે.
તો ટ્રેક્ટર વેચું લેવા રાખું છું.
એટલે શરમ કર શરમ. એ તો 2.5 લાખ તારા જરૂર હોય તો આમાંથી કમીને હાલે તને હાલ છે, નાનો છે એટલે.
હા, હોજે બહે નથી હાલતો.
હા એ તો પણ તારા પણ ફુવો ને મામો ચમ તું એ ભાન ભૂલ્યો છે?
અલ્યા દારૂ પી જાય છે ભુવા. હાર્યો.
આમ શાંત રહે થોડુંક બોલો, મને શું બોલો?
હારું કો તમે એને.
હા ભલે આવા ધંધા ના કરે, તારે riksha બિક્ષા વાળી વેચા દે છે.
હા, ધંધો નથી કરવો એટલે તો વેચું રો.
પણ તું મારે ના ભલ આ તે ઘર શેમાંથી બનાવ્યું?
ઘર જમીન વેચીને.
હે તો બધા ટ્રેક્ટર ને હેક્ટર બધા સાધન લાયા, ક્યાંથી લાયા?
હા, હાઈવે ટચ હતી ને, ઘણા હતા પૈસા આપણી પાસે.
તો તારે પેટ શેમાંથી ભરો?
પેટ પેટ ટ્રેક્ટરમાંથી એ વેચું બરું.
હા હે તો એ ટ્રેક્ટર ને riksha કંપનીમાંથી ભરો છો પેટ તમે.
હા,
અલ્યા શું છે?
એ ભાઈ તમે કોણ?
હું બાળું છું જમ.
મામા શાંતિ રાખો.
તમે બોલતા નહીં.
અલ્યા શું બખોડો માંડ્યો છે આખો દાડો?
અલ્યા અમે તમને કોઈ દાડો કીધું? તમે આખો દાડો અહીંયા પી પીન બાયડી હારે બાકા જી કુડાડતા હો છો. અમે કોઈ દાડો બોલ્યા બાપડીને ગાળા કાઢતા હો તારે?
પણ તમે તો આખો દાડો એમ કુકડા ગોળ લડો છો riksha હારું કરી.
હા પણ અમારા ઘરે લડાસા, તમારા ઘરે લડાસા અમે તો પછી તમારે શું લેવા દેવા આવી ગયા બે બાજુ ઢોલ વગાડવા?
ના
હા,
તો મરો લ્યો.
આ તો મરો જો અહીંથી.
તમાર ચપરા હોવે
અમારા બે ભયમ કોઈ દાડો આબાર નહીં, અમારા રામ લક્ષ્મણ જોડી. શું કેવું ભયા?
હોવે,
અલા ભાણા શરમ કરો, શરમ કરો.
તારે મામા શાંતિ રાખો. કોઈ દાડો આયા તો હલાલ કરી નાખી. શું કેવું ભયા?
સાચી વાત છે ભાઈ.
તાર અમે બે ભાઈ ભયા riksha નહીં વેચવી.
riksha જ વેચવી જ પડશે.
મામા સમજાય છે, લોહીની ધાર્યું થશે મામા.
પણ ભાણા ચાતું આપણે. અલ્યા પણ જો આ તમારા બેન ના ઝઘડા થઈને પાડોશી રાજી થાય ને આચો આયા બસ. એટલે ભાણા ચા
મામા પાડોશી શું લેવા રાજી થાય? એને ખબર પડે તો રાજી થાય, નકે ચમચમ રાજી થાય.
ઉભા રે 2 મિનિટ મામા, ઉભા રહો.
પણ એના ઘરમાં.
મામા, અમાર બાઈન ભાગમાં જે જમીન આવતી હતી તમે આલી નથી.
હા ચા
હા, 3 વીઘા આવે હાઈવે ટચ.
તો પણ હું ખાલી વાવું છું ને ચા મેં લીધી ઠામુકી.
મામા નામ છે ઉતારામ મારબાઈ નો,
પણ મેં ચા લીધી રી ભાણા.
તો પછી ભાગે નથી હાલતા તમે.
એ તો હવે હાલ છે હેડો.
મામા મર્ડર થાય પાછું બાહુબલી તમે જોયેલું છે રાડી.
એટલે ભાણા એવું બધું ના કરે ભડા, હું મામો તારો.
હારું તો આ riksha વેચવા ગયો તમને વેચાય?
riksha ના વેસાય લાગુ. હે
મામાને વેચવા મારે
riksha નથી વેચવાની, મામાને વેચી ભાઈ
ના ના, આ riksha માંથી તમારું ઘર હેડે છે ને મારું ઘર હેડે ને પૈસા.
તારું કઈ રીતે મામા?
લઈ જા, 10,000 લઈ જા પરમ દાડે.
મને તો હાલતો નથી, મામા ના હાલે, ફુવા ના હાલે, માસિયા ના હાલતું તાર.
પણ તું દારૂ પી જાય તને ચમચમ આલું.
હા તો હવે બીજું કાંક પીસ પણ હાલ તું મને.
હાથી તને તું તારે હવે કાલી મારે હપ્તો riksha નો તને 12 રૂપિયા આલીશ પરમ દાડે.
હા, હારું તો વાંધો નહીં, હેડ માની જાઓ.
રેડી ને?
આવો આવો.
તો મામા હવે તમે તાર જો શાંતિ સર પટી ગયું.
પણ હું શું કહું, 2000 રૂપિયા પડે હાલે, પડે જરૂર છે.
હા પણ અત્યારે તો ચા છે તમારે.
પૈસા લઈ લે હેડ.
હે મામા, શાંતિ તો રાખો, શાંતિ રાખો મામા.
પૈસા પૈસા
હા ભાણા,
2.5 લાખ પડ્યા છે કેશમાં
2.5 લાખ તો ફોટા છે નહીં મારા પાસે તો.
તાર પાસે.
પણ શેના
અલ્યા લાયા તા 10 ટકે 2 લાખ તો 50,000 વ્યાજ થઈ ગયું છે.
મામા જોયું?
આટલા પૈસા છે?
એટલે શેના શેના ભયા તે પૈસા આલ્યા તા તે?
હવે શાંતિ રાખ, શાંતિ રાખ.
એક મિનિટ તું શાંતિ રાખ, નકે થાશે હવે નહોતું.
પણ હું તો અહીંયા પણ તારા ઓપરેશન નું કહીને જ લાયા તા,
ઊભો રાખું છું તો મારે મને ચા કોઈ દાડો ઓપરેશન કરાયું?
તો હું તો તાર વાળ નતો બદલાયો.
અલ્યા કૂડું ના બોલ, કૂડું ના. શેના પૈસા આલ્યા તા?
મારા પાસેથી લઈ ગયો. અરે 2 લાખ રૂપિયા ને 50,000 વ્યાજ થયું છે.
ચાર લઈ ગયો.
એ તો ટાઈમ છો ઘણો, 6 મહિના જેવું છું. આપણે મણા કાકા છોકરાના લગ્ન હતા ને, જોઈનમાં જતા ને,
અલ્યા મણા કાકાની વહુ પૈસાનું કર્યું શું તે?
જુગાર રમ્યો તો અહીંયાના લગ્નમાં.
તે તું ચાને જુગાર રમે?
ઈ તો એ દાડે થોડોક રેકડી થઈ ગયો વધારે, તે બેહી ગયો ટીપમાં
મામા જોયું? મામા મામા અરે હવે વ્યાજે લેવા માંડ્યો 10-10 ટકા.
ઘર ખોયો છે, ઘર ખોયો.
એમને.
ભયા આને લઈ જા પૈસા, હું નથી આલવાનો રૂપિયો.
એને લઈ જઈને હું શું કરું?
આ તો અમારા પાસે શું કમાયો?
પણ હું એના પાસે પૈસા લેવા આવ્યો છું.
આથી લઈ લે અંદર.
riksha લઈ જા પરી, riksha રેડી.
હે
તો હું તો લઈ જઈશ વળી, પૈસા લાવીને કે હું તો riksha લઈ જઈશ વળી.
ટ્રેક્ટર ના લઈ જાતા કહું છું, riksha લઈ જાજો.
મામા riksha મારી કે
પણ હવે તો માગે છે તો આલવી પડે. ભણા મારો શું વાંકા માગે?
મામા ઈ કે ટ્રેક્ટર લઈ જાઉં બ્રો. મેં કીધું ટ્રેક્ટર નથી લઈ જાવ, મોંઘું આવે 8-9 લાખ નું, એના કરતા riksha હાલો જૂની છે.
ભાણા વ્યવહાર ઉભું રહેવું પડે તમારે.
હા
પણ મામા મારી riksha છે.
કમાશે તો બીજી વાર લાવશે રે નવી. હે
હા,
શું કરવું એટલે તારે પૈસા અલગ લઈ જવું riksha?
અલા બે અંદર ચાવી છે, લઈ જાઓ ને તમે તમારા ઘરની સમજો. તમે કાગળિયામાં સહી કરવા આવશે અમે બે ભાઈ.
તારા ભણા ખોટું વ્યાજ ચડે હમું પૈસા નું, એના કરતા riksha લાવી દે પછી.
પણ મારે છે નું વ્યાજ સડે, એને સડે કે આને?
પણ મૂળ તો ભરવાના તારા કે ઈચા.
આ ધક્કો મારવો પડશે, મારજો ધક્કો થોડો.
ધક્કો મારો, ધક્કો મારો લ્યા.
થઈ ગઈ. હે riksha તો ખોઈ. એક જગ્યાએ 4.5 લાખ રૂપિયા લીધેલા છે મેં 9 ટકે. તો કીધું ટ્રેક્ટર.
પકડ મામા મસાલો પકડ.
ભાણા ના ભાણા રેવા દે. અલ્યા.